નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણામાં SMC ત્રાટકી. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં SMC ત્રાટકી. રામોસણા ગામ નજીક ગણેશ હોમ સોસાયટીમાં ખુલ્લી જગ્યામાં મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આઈએમએફએલ બોટલ બે હજાર પાંચસો છપ્પન, કિંમત રૂપિયા ચાર લાખ ત્રેસઠ હજાર ચારસો બાસઠ તેમજ ચાર ટુ વ્હીલર કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર, ત્રણ ફોર વ્હીલર કિંમત રૂપિયા સત્તર લાખ અને મોબાઈલ નંગ સાત કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, આમ કુલ ત્રેવીસ લાખ અઢાર હજાર ચારસો બાસઠ રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા. જેમાં ચિરાગ ભવાનજી ઠાકોર, ચેતનસિંહ અશોકસિંહ ઝાલા, અનિલ ઓમદાસ ગોસ્વામી, જ્ઞાનેશ્વર ગોરધનભાઈ બારોટ, મેહુલ રમેશભાઈ મકવાણાને ઝડપી પાડ્યા. જ્યારે નિકુંજ છનાજી ઠાકોર રાજસ્થાનથી દારૂ મોકલનાર તેમજ રેડ દરમિયાન અલ્પેશજી પ્રવીણજી ઠાકોર એમ ત્રણ જણા વોન્ટેડ રહ્યા. આ પ્રશંસનીય કાર્ય S M C P S I S R Sharma તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. સ્થાનિક પોલીસની રહેમ નજર ચાલતા દારૂના ધંધા કરનાર બુટલેગરોને સ્થાનિક પોલીસ ક્યારે ઝડપી જેલને હવાલે કરશે જેવી ચર્ચાઓ પણ જોવા મળતી હોય છે. આ સફળ એસએમસીની રેડ પછી પણ સ્થાનિક પોલીસ જાગશે કે કેમ એ તો હવે જોવાનું રહ્યું.